આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ છે અગિયારસ, તો સવારના વહેલા મેં વેફર તળવાનું ચાલુ કરી દીધું છે. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. થોડી થોડી કરીને વેફર તળાવવા માંડી છે. વેફર આપણી તળાઈ ગઈ છે. વેફર તળાઈને વેફર ખાવા બેસી ગયા છે એ બધાય.
હા, ચા ને વેફર.
હમ જય શ્રી કૃષ્ણ મમ્મી.
અગિયાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. આજ અગિયાર જ છે.
હા, જગ્યા રહી છે ને એટલે. ચેષ્ટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચેષ્ટા બેને વેફરમાં મજા પડી ગઈ કા? દસ વાગી ગયા છે. કામ કરીને ફ્રી થઈ ગયા છે એ અમે.
હા, ફ્રી થઈને.
હવે હા, હવે બપોરની રસોઈનું કરશું કાક.
હા.
ભાભીન બા ને બધાને અમારી ઘરે જમવાનું છે બપોરે,
હા.
એટલે આપણે કાઢી લીધો છે.
હા, રસ કાઢી ફ્રીજમાં મુકાઈ ગયો.
હા, ફ્રોઝન કરેલી અમે કેરી રાખી હતી, તો એનો રસ, કેરીના ટુકડા રાખ્યા હતા, તેનો રસ કાઢીને રસ બનાવીને તૈયાર કરીને મૂકી દીધો છે.
હવે બટેટા બાફવાનું.
ને આજ છે અગિયારસ, તો આપણે બીજું શું બનાવશું મમ્મી?
ફરાળી લોટની પૂરી બનાવી નાખશું.
ફરાળી પૂરી અને બટેકાનું શાક બનાવી નાખવી.
હા, બટેકાનું શાક. હા, છાશ ને બટેકાની વેફર.
હા,
ખાઈ લે બધાય ફટાફટ.
અગિયાર વાગી ગયા છે એટલે મેં ફરાળ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા બટેકા બફાઈ ગયા છે. અહીંયા ફરાળી પૂરી કરવા મેં લોટ લઈ લીધો છે. પાંચસો ગ્રામ લોટ લીધો છે મેં. ફરાળી લોટમાં આપણે પહેલાં તેલ નાખીશું. અહીંયા બે ચમચા હું તેલ નાખીશ. એક ચમચી જેટલી હળદર નાખશું. પછી એક ચમચી જેટલી મરચાંની પેસ્ટ નાખશું. થોડાક ધાણા એડ કરશું. ધાણા નાખીએ એટલે મસ્ત આમ ટેસ્ટી લાગે. એક લીંબુ નીચોવી લઈએ. એક લીંબુ નીચોવી લીધું છે. હવે આપણે આ લોટને બધું સારી રીતે મિક્સ કરી દઈએ.
આ લોટ આ લોટમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું. હવે આ લોટ મિક્સ કરીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં પાંચથી છ નંગ બાફેલા બટેકા એડ કરશું, એટલે પૂરી બહુ મસ્ત થાય પોચી. આ લોટમાં બટેકા આપણે મિક્સ કરી દીધા છે. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીંયા લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું અને લોટના નાના નાના લુવા કરીને પૂરી વણી લઈશું. મેં અહીંયા ચાર પૂરી વણીને તૈયાર રાખી છે ચેષ્ટાના લંચ બોક્સ માટે. તેલ આવી ગયું છે તો આપણે પૂરી તળી લઈશું. અહીંયા આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે મસ્ત. બપોરને પૂરી ને રસ બધું તૈયાર થઈ ગયું છે તો બેસી ગયા છે અમે જમવા. બધાય રાઉન્ડ કરીને બેસી ગયા છે અમે
હાલો બધા જમવા.
બધાય રસપુરી ખાવા. છ વાગી ગયા છે આજે. ચેષ્ટાને એને કાલે ફાર્મમાં કાર્યક્રમ છે તો હું ફાર્મમાં લેવા ગઈ હતી, તો એમાં ને એમાં ટાઈમ વયો ગયો. બે ભાઈ બેન હોમવર્ક કરવા બેસી ગયા છે. મમ્મી બહાર બેઠા છે. આજ તો અગિયારસ છે.
હા, અત્યારે છે. હવે શું બનાવવું છે? જ્યુસ બનાવવું છે કોનું?
હા, ચીકુન જ્યુસ કરી નાખવી.
હા, પછી ત્યાં અમારે બસનો ટાઈમ થઈ જાય.
હા, મમ્મી પાઘડી અહીંયા તૈયાર કરી દીધી છે અને મમ્મીની આજે જાય છે ગામડે. ઠેલા અહીંયા તૈયાર છે.
હા, ગામડે જવું જ પડે એમ છે ને, કાકા વ્યાઈ ગયા છે તો શું કરવા જાય પપ્પા.
હા હા, તે પાણી ઢોળમાં જવું પડે એમ છે, તે મમ્મીને ગામડે જાય છે આજ બે દિવસ માટે, પછી વહી આવવાના જ છે ત્રણ દિવસ કા વહી આવે.
હા હા, શુક્રવારે શનિવારે.
તો આપણે ચીકુનું જ્યુસ કરી લેવી.
હા, હાલો ચીકુનું જ્યુસ કરી લઈએ, અમારે આઠ વાગ્યાનો ટાઈમ છે. હા
ટાઈમ થઈ ગયો છે મમ્મીને ને એને જવાનો, તો હવે મમ્મીને પપ્પા નીકળે છે,
હા, હવે અમે જઈએ.
હવે મૂકી આવી.
હા હા, તું ને વિમલ મૂકી જાઓ.
હા, તો હવે હું મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.